હાલો મિત્રો, હજી એક તમારી ચેલેન્જ લઈને આવ્યા છીએ. હવે આજથી બધા ડબકી ખાઈને જાય છે. આમ કેટલું પાણી લાંબુ કાપે છે એની ચેલેન્જ છે. અને એ ચેલેન્જમાં જે જીતે એને એક એક માવો દેવાનો 10 વાળો.
પ્રસાદ તો
હા, મોજ જ કરવાની. તમને આ યુટ્યુબમાં પગાર આવ્યો ને એ બધાની ચેલેન્જ જ પૂરી કરી નાખવાની છે. હાલો, તો પેલા કોણ જાય છે?
મોટા કાકા.
પેલા હું જાઉં. હાલો મોટા કાકા. એ હાલો, તમારો ટાઈમ ચાલુ. એ હાલો, જવા દો.
જવા દ્યો.
હમણાં બહાર હજી
હાલો, અમારા એચ સ્ટુડિયો ના મનસુખભાઈ ગયા છે.
હવે અહીંયા અહીંયા ઊભો રહી ગયા.
હાલો, અહીંયા ઉભા રહેજો.
હાલો બીજા જાઓ હવે.
મનસુખભાઈ તો અહીંથી 5 ફૂટ કાપીને બહાર નીકળી ગયા છે.
અરે હાલો જાઓ ગાય ગા.
હાલો, હવે કોણ જાય છે? હું ખૈરીને ચડી ગયો તો.
હા, તમે બે જાઓ જયલા, તું ને સંજય બે. હા, બે બે.
એ તું કરી જાઓ.
હાલો, આ બે જાય છે, એક જયેશભાઈ ને એક સંજય. હાલો, બે ગયા.
પણ આ ગો ગો હાલો જાય.
અરે મોટા અહીંયા અહીંયા ઊભો રહી ગયા.
તારા બાબા નાકમાં શેડલ કાઢ ના.
હા, તો હું નખો.
ઉભું રહેવું જ નહીં હોય.
હાલો જયલા,
જયેશભાઈ વધારે કાપ્યું છે.
હાલો.
વધારે હે.
અરે હાલો બે ત્રણ ત્રણે જાઓ તમે.
હાલો નવઘણ રાજુલા નો ભાઈ કિશનભાઈ લઈ લો.
નવઘણ.
હાલો, આ કિશનભાઈ નવઘણ ને રાજુભાઈ જાય છે ત્રણે. તમે નો ગયા તો હાલો, બે જણા ગયા.
આપણે બેન હારે રહેવાનું સરપંચ. આ મારા દીકરા હાલી નામ કપાઈ જાય હોય દીપા, આમનો ભરોસો નહીં.
હાલો, નવઘણભાઈ અને કિશનભાઈ ગયા છે. હાલો, નવઘણભાઈ નીકળી ગયા.
હા જયલા ને ઉભો હોય એમના.
હાલો કિશન.
કિશનભાઈ ઠેક ઓલા કરે નીકળ્યા છે. હાલો, આ રાજુભાઈ ગયા છે. હવે પાછો ફાસ જાય છે પણ બધા
એ નહીં કાપી કે પાટણ પહેર્યું ને.
વરસાદના માવા ગાજુ આમ જો બધા ફૂલમ ફૂલ જાય.
પણ આ અમે નડે આપણને હામાં નડે આડા
હાલો, હવે તાગ આવવાની તૈયારી છે.
હાલો, રાજુભાઈ એ ઓલા મોટા કાકા હારે હારે નીકળ્યા.
આડા વહી ગયા આમ.
હાલો બીજા જાઓ.
હાલો, હવે હિતાભાઈ જાય છે. ગોપાભાઈ પરિવાર,
કીના
ગોપાભાઈ ને હિતાભાઈ.
ઉતાવળ રાખો, આ હાફી જાય.
હું
આ મોટો હાથા પેલા આવીને જતા
હાલો, હિતાભાઈ ઓલા કડે નીકળ્યા છે.
હાલો બે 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 જાઓ, બે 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 બે.
હાલો હાલો, અમે રવિભાઈ ને બુધાભાઈ જાય છે. અમે હું રામાપીર પછી આવી. હાલો, અમે બે ઘોડો થોડો વધારે ભગાડવાનો એટલે. હાલો, રવિ ને સંજયભાઈ ગયા છે, બુધાભાઈ બે.
આ ક્યાં
આપણે કઈ જતા એ બધા આમ હાલતો
આ ગારો
વધારે આખો છે. હાલો, બે નીકળી ગયા.
હાલો, ઈ બે હારે જ નીકળ્યા છે એટલે એમની ઉપાધિ છે નહીં.
હારે જીત્યા પાછા.
હવે જાય છે હું રામાપીર.
મને પૂછ્યું આડ્યો હતો હું
કેટલેક જાય એનું કાંઈ નક્કી નથી, પણ જોજો કેમેરામાં સરખું ઝૂમ કરજો.
હો હો, હા હાલો
કરજો.
ચાલો દીપકભાઈ,
એ અમે આવી છીએ.
આવો આવો આવો.
અમે આવી છીએ.
એ હાલો આયો.
પાટલું નોકરાય નહીં શકતા. એ અહીં આવશે.
એ ઢગો જો, ઢગો જાય આડે નાગે જો જાય.
ઢગો હાંધા મોર જાય.
જો એ આમ આમ ફતુડી મારે.
તરા કાઢ નાખ્યો.
માણસ પકી ગયા હો.
પાસપોર્ટમાં નથી ખેંચાતું.
હાલો ભાઈ, રામાપીર જીત્યા, રામાપીર.
આ મહેમાન હતા
ઓલા કિશન નો પેલો નંબર છે.
મારો પેલો.
માવો આપી દીજો માવો.